તો બઝર વાગી ચૂક્યું છે, એટલે કે મોટા સમાચાર લોકમત 2024ને લઈ લોકસભા ચૂંટણી માટે ભાજપે ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. કચ્છ મોરબી બેઠકના ભાજપ ઉમેદવારના સમર્થનમાં પ્રચારનું આયોજન થયું. મુખ્યમંત્રીએ વિનોદભાઈ ચાવડાના સમર્થનમાં સભા સંબોધી. વડાપ્રધાન મોદીએ નાના માણસોનો પણ વિચાર કર્યો, નાના માણસોનો વિચાર કરી યોજના બનાવી તેવું કહેવાયું. મોદી સરકારના 10 વર્ષમાં અનેક વિકાસના કાર્યો થયા. આવતા 25 વર્ષમાં દેશને વિકસિત ભારત બનાવવાનો છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત તરફ આગળ વધીએ તેવું મુખ્યમંત્રીએ આહવાન કર્યું હતું.
યોગાથી આયુષ્યમાનની જે હમણાં વાત કરતા હતા ને આપણા સાંસદશ્રી, કેટલી મોટી યોજના છે. દેશ નહીં, દુનિયામાં કોઈ આ યોજના આવી બનાવી નથી. અત્યારે બધા વાતો જે કરવી હોય કરે, કોઈને વિચાર નાના માણસનો આવ્યો નથી. માન્ય નરેન્દ્રભાઈએ જે એક એવું વ્યક્તિત્વ છે આપણા પાસે, એવું નેતૃત્વ છે આપણી પાસે કે જેણે નાનામાં નાના માણસનો વિચાર કરી અને દરેકે દરેક સરકારી યોજનાઓ બનાવી છે. કેટલી મોટી યોજનાઓ, દરેકે દરેક યોજનાઓ આપણે 10 વર્ષમાં જે કામ તો થયા જ છે, એની સાથે સાથે આવતા 25 વર્ષમાં આપણે અમૃતકાળમાં આપણે આપણો દેશ વિકસિત ભારત બનાવવું છે. તો વિકસિત ભારત માટે પણ આજથી વિકસિત ગુજરાત તરફ આપણે આગળ વધી રહ્યા છીએ.